જે સાથે આપણે આગળ વાત કરીએ તો લીંબડી ભોગાવો નદી કિનારે આવેલ કુલનાથ મહાદેવના પ્રથમ સોમવારે ભાવિ ભક્તોએ દિવ્ય દર્શનનો લાભ લીધો હતો. 72 વર્ષ બાદ આ વખતે યોગાનુયોગ શ્રાવણ મહિનો સોમવારે શરૂ થાય છે અને સોમવારના દિવસે જ પૂરો થશે. 10 વર્ષ પછી નવ યોગ રચવામાં આવશે. શ્રાવણ મહિનાના પ્રારંભમાં અમૃત, પ્રીતિ, સ્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ છે. આ પાવન શ્રાવણ માસના જપ, તપ અને ભક્તિથી દરેક શિવ ભક્તોમાં ભારે ઉત્સાહ અને અનેરો ઉર્જા જોવા મળી રહી છે. ત્યારે પાવન શ્રાવણ માસ દરમિયાન ભોળાનાથને બીલીપત્ર, અબીલ, ગુલાલ, દૂધ, ગંગાજળ વગેરેના અભિષેક કરવામાં આવી રહ્યા છે. ફૂલનાથ મહાદેવને વિવિધ ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. શંખ, નગારા અને નાદથી સમગ્ર વાતાવરણ દિવ્ય, ભવ્ય અને અલૌકિક જોવા મળ્યું હતું. દીપમાળાના દિવ્ય દર્શન કરી દરેક ભાવિ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ફૂલનાથ મહાદેવ મંદિરના મહંત મયુરગીરી બાપુએ સર્વના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.